નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિવિધ ગણેશ પંડાલોની આપણે જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે આજે ગ્રુપ ઓફ સબકા રાજા ગણપતિ પંડાલની આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે કાલિકા પ્લોટમાં આવેલા ગ્રુપ ઓફ સબકા રાજા ગણપતિ પંડાલની આપણે અત્યારે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. આ ગણપતિની વિશેષ શું ખાસ વાત છે, અહીંયા કેવી રીતે આયોજન કરવામાં આવે છે, તમામ વસ્તુ આપણે આયોજકો પાસેથી જાણીશું. પહેલાં તો તમે આખું જે આયોજન છે, આખો જે શણગાર છે જોઈ શકો છો કે જાણે પહાડની અંદર કોઈ ગુફા હોય એવું લાગી રહ્યું છે અને ગુફાની વચ્ચે જ્યારે ગણપતિજી બિરાજમાન હોય એવું આખું આયોજન અને આખું ડેકોરેશન છે અહીંયા કરવામાં આવ્યું છે, જેની તમામ આપણે વિગતે વાત કરવાના છીએ. ત્યારે મારી સાથે એક ભાઈ છે, તમારું નામ જણાવજો પહેલાં.
સુરેશ કિશોરભાઈ કંજારિયા.
જી સુરેશભાઈ, ગ્રુપ ઓફ સબકા રાજાનું કેટલા વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે આયોજન કરવામાં આવે?
આપણે આ ગણપતિ દાદાનું પહેલાં તો નામ જે છે તે આપણે બીજા બધા વિસ્તારોમાં અલગ અલગ નામ હોય છે કે હાઉસિંગ બોર્ડ કા રાજા, સિદ્ધિ વિનાયક, એ રીતે આપણે આ નામ આપણે એ આયોજન આખું એવી રીતે કર્યું છે કે સબકા રાજા, બધાયના રાજા હોય ને એ રીતે સબકા રાજા, બરાબર. પ્લસમાં આ મારું સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂક્યા છીએ અમે. સાતમું વર્ષ છે. દર વર્ષે અલગ અલગ થીમ હોય છે. આની પહેલાં જે હતી ત્યારે પુઠ્ઠાવાળી થીમ હતી, પુઠ્ઠા પસ્તીની બધી આખી અલગ થીમ હતી, જે હાંખિયા કર્યા હતા ને પેપરથી ને એ બધું કાગળની ડીશું ને વોલપેપર ને એ બધું ચોંટાડીને કમ્પ્લીટ કર્યું હતું. જે આપણે ઓલા પતાકડા આવતા ને તેની થીમ બનાવી હતી. ત્યારબાદ અને આ સાતમા વર્ષમાં, આ સાતમા વર્ષની આ સાતમી થીમ છે.
જી, આ આખી થીમ છે કેવી રીતે બનાવવામાં આવી છે?
આખી થીમ આપણે પુઠ્ઠાની મદદ, પુઠ્ઠા અને કાગળના ડૂચા, પસ્તી અને કલર પેઇન્ટથી બનાવી છે આખી થીમ. અને અંદરના જે સ્તંભ રહ્યા છે ગણપતિ દાદાના મેઇન સ્થાપનના, તે આપણે પુઠ્ઠાના ગોલ રાઉન્ડ આવે એ પુઠ્ઠાના ગોલ રાઉન્ડ ઉપરથી કર્યા છે.
જી, તો તમે
ઉપરના જે આપણને નરિયા બતાવવામાં આવે છે ગણપતિ દાદાના, તે નરિયામાં પુઠ્ઠાના જ કટિંગ કરીને બનાવેલા છે કોઈ, અને તેમના માટે ઉપર પેન્ટ કરી દીધેલું છે.
જી, તો ગ્રુપ ઓફ સબકા રાજાના જે ગ્રુપના સભ્યો છે, તમામ ગ્રુપના સભ્યો દ્વારા આ જે થીમ તમે જોઈ રહ્યા છો એ ન્યૂઝપેપરના જે કટિંગ્સ હોય છે એ ન્યૂઝપેપરની સાથે લઈ અને એનું જે આખું છે એ કટિંગ્સથી આખું આયોજન કરાયું છે અને એનાથી આખું જે શણગાર છે કરવામાં આવ્યો છે. વધુ એક ભાઈ મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશ. તમારું નામ જણાવજો.
મારું નામ હડિયલ ભગવાનજીભાઈ છે.
જી ભગવાનજીભાઈ, ખાસ કરીને ડેકોરેશનની આપણે વાત કરી લીધી, ત્યારબાદ ગણેશ મહોત્સવની સાથે સાથે ગણેશ ભગવાનની પૂજા અર્ચના સિવાય અહીંયા વિશેષ કેવા કાર્યક્રમોનું આયોજન હોય છે?
અહીંયા અમે છેલ્લા સાત વર્ષથી જે ગણપતિનું જે સ્થાપન કરી છે, એમાં દર વર્ષે ડેકોરેશનમાં પણ અલગ અલગ થીમ હોય છે. એ રીતના અહીંયા પણ અહીંયા જે પેલી મહાઆરતી કરી છે, ત્યાર પછી ભગવાનને થાળ ધરી, એવી રીતના સવાર અને સાંજે બંને આ ટાઈમ જે રેગ્યુલર થતું હોય તે. પ્લસ અમે અહીંયા નાના બાળકો જે છે એને અવનવી અમે રમતો રમાડતા હોય દર વર્ષે રમતો રમાડતા. ત્યાર પછી યુવાનો છે, યુવતીઓ છે અને ખાસ કપલ અને વડીલો, આ દરેકને લગતી અમે દર વર્ષે અમે રમતો રમાડીએ છીએ.
અને રમતોની સાથે સાથે જેટલા બાળકો છે એ બાળકોને રમત તો હાર જીત તો થવાની છે, પણ એની સાથે સાથે એનો ઉત્સાહ વધે, પ્રોત્સાહન મળે એટલા માટે દરેક બાળકોને અમે પ્રોત્સાહિત રીતે ઇનામ પણ આપીએ છીએ અને જે વિજેતા બનેલા છે એને પણ અમે આપીએ છીએ. અને એથી વિશેષતા બીજી એ છે કે અમે દર વર્ષે છેલ્લા દિવસે લગભગ સાડા ચારસોથી ચારસો માણસો અહીંયા અમે બધા સાથે સમૂહ ભોજન એટલે કે પ્રસાદ લઈએ છીએ.
ખાસ કરીને જે વિસર્જન કરવાનું છે, વિસર્જન તમારે અહીંયા કેવી રીતે કરવામાં આવશે?
અમે વિસર્જન જે અહીંયા કરીએ છીએ કે અહીંયાથી અમે આખા શહેર રાઉન્ડમાં કે સરઘસ આપણે કાઢીએ છીએ અને ત્યાર પછી આ વર્ષે અમે માટીની જ મૂર્તિ લીધી છે અને અહીંયા ચોકમાં જ કોઈ એક પાત્રની અંદર ગણપતિ દાદાનું અમે વિસર્જન કરશે, જેથી કરીને નાના મોટા સૌ આ ગણપતિ દાદાનું વિસર્જન કરી શકે. એટલે આ વખતે અમે અહીંયા ચોકમાં જ ગણપતિ દાદાનું વિસર્જન કરવાના છીએ.
જી, ખૂબ ખૂબ આભાર. તો એમણે જે રીતે સંપૂર્ણ વિગત આપી એ રીતે બાળકોની રમતોનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. બાળકોની રમતોની સાથે સાથે જે તમે ડેકોરેશન જોયું એ પણ એ ગ્રુપ દ્વારા હાથે તૈયાર કરવામાં આવે છે. તો આવી રીતે આ સંપૂર્ણ આયોજન છે એ ગ્રુપ ઓફ સબકા રાજા દ્વારા કરવામાં આવતું હોય છે. વિવિધ ગણેશ પંડાલો સાથે આપણે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.